અબડાસા તાલુકાના કોસા ગામની પશ્ચિમ બાજુ આવેલ કેપી એનર્જી કંપનીની વીજ તારની લાઇનમાંથી એલ્યુમિનિયમના વાયરોની ચોરીના વણશોધાયેલ ગુનાનો ભેદ ઉકેલી લોકલ ક્રાઇમ બ્રાન્ચ પશ્ચિમ કચ્છ ભુજ દ્વારા બે આરોપીઓને ઝડપી પાડવામાં આવ્યા હતા. એલસીબીની ટીમ અબડાસા વિસ્તારમાં પેટ્રોલિંગ દરમિયાન મળેલ બાતમીના આધારે બોલેરો કેમ્પર અટકાવી તપાસ કરતા એલ્યુમિનિયમના વાયરોના ગૂંચળા અને વાયર કાપવાનું કટર મળી આવ્યું હતું. પૂછપરછમાં ખુલાસો થયો કે આરોપીઓએ 2 મહિના અગાઉ રાત્રિના સમયે કોસા ગામ નજીકથી વીજ લાઇનમાંથી વાયર ચોરી કર્યા હતા. આ કાર્યવાહીમાં અબ્બાસ અલી મામદ કકલ, રિઝવાન મુસા અબડા અને જાફર ઇશાક અબડાને અટક કરી કુલ રૂપિયા 3,30,500ના મુદ્દામાલ સાથે આગળની કાયદેસરની કાર્યવાહી માટે વાયોર પોલીસ સ્ટેશન ખાતે સોંપવામાં આવ્યા છે, જ્યારે સાહિદ ગગરા નામનો આરોપી ફરાર હોવાનું જાણવા મળ્યું છે. ગાંધીધામ એ ડિવિઝન પોલીસ દ્વારા અનડિટેક્ટ મોટરસાયકલ ચોરીના ત્રણ ગુનાઓનો ભેદ ઉકેલી એક આરોપીને પકડી પાડવામાં આવ્યો છે. પોલીસ સર્વેલન્સ સ્ટાફે ખાનગી બાતમીના આધારે નિખિલ નિરંજન સિંઘ રાજપૂતને ઝડપી લીધો હતો. પૂછપરછ દરમિયાન આરોપી પાસેથી હીરો કંપનીની એચએફ ડિલક્સ અને સીડી ડિલક્સ મળી કુલ ત્રણ ચોરીના મોટરસાયકલ કબજે કરવામાં આવ્યા હતા, જેની કુલ કિંમત રૂપિયા 90,000 થાય છે. મુદ્દામાલ કબજે કરી આરોપી વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી હાથ ધરાઈ છે. ભચાઉ પોલીસ સ્ટેશન વિસ્તારમાં નોંધાયેલા ત્રણ ગુનામાં નાસતા ફરતા લિસ્ટેડ આરોપીને ભચાઉ પોલીસે ઝડપી પાડ્યું છે. પોલીસ ઉચ્ચ અધિકારીઓના માર્ગદર્શન હેઠળ પેટ્રોલિંગ દરમિયાન મળેલ ખાનગી બાતમીના આધારે આરોપી સલીમ મામદ માંજોઠીને પકડી પાડવામાં આવ્યો હતો. આરોપી વિરુદ્ધ ભચાઉ પોલીસ સ્ટેશનમાં પ્રોહિબિશન એક્ટ તથા બીએનએસજીપી એક્ટની વિવિધ કલમો હેઠળ નોંધાયેલા ત્રણ ગુનાઓ સહિત અગાઉના ગુનાહિત ઇતિહાસને ધ્યાને લઈ ધોરણસર કાયદેસર કાર્યવાહી કરવામાં આવી છે. 18 દેશ અને સાત રાજ્યોના પતંગબાજોની અવનવી પતંગો ધોળાવીરાના અવકાશમાં જોવા મળશે. ધોળાવીરા ખાતે આગામી 10 જાન્યુઆરી 2026ના રોજ ગુજરાત પ્રવાસન નિગમ લિમિટેડ અને કચ્છ જિલ્લા વહીવટીતંત્રના સંયુક્ત ઉપક્રમે આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવનું આયોજન કરવામાં આવનાર છે. આ મહોત્સવમાં 18 દેશના 45 તથા સાત રાજ્યના 23 પતંગબાજો ભાગ લઈ અવનવી અને આકર્ષક પતંગોના પેચ લડાવશે, જેને લઈને કચ્છમાં ઉત્સવી માહોલ સર્જાવાનો છે. આ કાર્યક્રમની તૈયારીઓની સમીક્ષા માટે ભુજ કલેક્ટર કચેરી ખાતે કલેક્ટર શ્રી આનંદ પટેલના અધ્યક્ષ સ્થાને બેઠક યોજાઈ હતી. બેઠક દરમિયાન ધોળાવીરા ખાતે યોજાનારા મહોત્સવ માટે સ્ટેજ અને સ્ટોલની વ્યવસ્થા, સાંસ્કૃતિક કાર્યક્રમો, પતંગબાજોનું સન્માન, fire brigade, medical team, mobile toilet, parking વ્યવસ્થા, પોલીસ બંદોબસ્ત, ટ્રાફિક નિયમન સહિતની તમામ સુવિધાઓ સુચારુ રીતે અમલમાં મૂકવા અધિકારીઓને જરૂરી માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. પશ્ચિમ કચ્છના વાયોર પોલીસ સ્ટેશન દ્વારા નકલી ડિટેન મેમો કૌભાંડનો પર્દાફાશ કરવામાં આવ્યો છે. તારીખ 26/9ના રોજ મહિન્દ્રા સ્કોર્પિયો કાર અંગે મોટર વાહન અધિનિયમ કલમ 207 મુજબ ડિટેન મેમો કરાયો હતો. દંડની વધારે રકમથી બચવા આરોપીઓએ દયાપર પોલીસ સ્ટેશનનું બનાવટી મેમો તથા નકલી સિક્કો બનાવી તેને અસલી તરીકે ભુજ આરટીઓમાં રજૂ કર્યો. દંડ ભર્યાની સ્લીપ સાથે વાહન છોડાવવા આવ્યા ત્યારે મેમા અંગે શંકા જતા કાર્યવાહી હાથ ધરાઈ. વાયોર પીએસઆઈ કેવી ડાંગર દ્વારા અબડાસા તાલુકાના હોથિયાઈ ગામના રાવલ મિશ્રી જત અને લખપત તાલુકાના આસલડી ગામના અમીન સિદ્દીક જત સામે ખોટા દસ્તાવેજ બનાવવાના ગુના સહિત બીએનએસની વિવિધ કલમો હેઠળ ફરિયાદ નોંધાઈ. નકલી મેમામાં સંડોવાયેલા શખ્સો સ્ટેમ્પ કોણ બનાવે છે અને મોડસ ઓપરેન્ડી શું છે તે દિશામાં વાયોર પોલીસે વધુ તપાસ તેજ કરી છે.
વાયોર પોલીસ સ્ટેશનમાં બે ઈસમો અમીન સિદ્દીક જત અને રાવલ મિશ્રી જત, આ બે ઈસમો વિરુદ્ધમાં આરટીઓના નકલી મેમો બનાવીને પોલીસ સ્ટેશનમાં રજૂ કરવા અંગેના ગુના દાખલ કરવામાં આવેલા છે. આ બનાવમાં વિગત એવી છે કે સુરક્ષા, જે જન લોકોની સુરક્ષા, પબ્લિકની સુરક્ષા માટે અવારનવાર ટ્રાફિક નિયમન માટે જે ડ્રાઈવ અને એવું બધું આયોજન કરવામાં આવતું હોય છે અને એમાં વાહન ચેકિંગ ખાસ થતું હોય છે. એમાં 26/9/2025ના રોજ વાહન ચેકિંગ ચાલુ હતું ત્યાં વાયોર પોલીસ સ્ટેશનમાં અને પીએસઆઈએ એક મહિન્દ્રા સ્કોર્પિયો ગાડી પકડેલી હતી, જેમાં ડાર્ક ગ્લાસ હતા. GJ 12 CG 9854 નંબરની ગાડી, એમાં કાળા કાચ હતા અને એ ગાડીનો જે ચાલક હતો એ માઇનોર દેખાતો હતો. એટલે એને રોકીને ઉંમર પૂછી તો એની 15 વર્ષ ઉંમર હતી અને પાછળ એ ગાડીને પાછળની નંબર પ્લેટ નથી. એટલે આટલા બધા મલ્ટિપલ ઓફેન્સીસ હતા, એટલે એ ગાડીને એમવી એક્ટ 207 મુજબ ડિટેન કરવામાં આવેલી હતી અને એને પછી ડિટેનનો મેમો આપવામાં આવેલો હતો. પછી એ જ છોકરો જેને પકડેલો હતો, એ જ છોકરો થોડા દિવસ પછી આરટીઓનો મેમો ભરીને રિસિપ્ટ લઈને આવ્યો અને ત્યાં રજૂ કર્યો ગાડી છોડવા માટે. એટલે એ મેમો ઉપર ડાઉટ ગયો, કારણ કે 1500 રૂપિયા ભરેલા હતા અને દયાપર પોલીસ સ્ટેશનનો મેમો હતો. એટલે આ ચેક કરવામાં આવ્યું ત્યારે ખબર પડી કે આ જે મેમો છે એ ખોટો છે, દયાપર પોલીસ સ્ટેશનનો મેમો ખોટો બનાવેલો છે અને એ મેમો આરટીઓમાં એના આધારે 1500 રૂપિયાનો દંડ ભરીને આ ગાડી છોડાવવા માટે આ ભાઈ આવેલા છે. એટલે પછી તપાસ કરતાં ખબર પડી કે જે અમીન સિદ્દીક જત જે છે એને ડ્રાઈવર તરીકે બતાવવામાં આવેલો છે અને ગાડીના ડ્રાઈવર તરીકે એને બતાવીને એના નામનો મેમો, દયાપર પોલીસ સ્ટેશનનો મેમો જનરેટ કરવામાં આવેલો અને એ મેમો ભરીને અહીંયા વાયોર પોલીસ સ્ટેશનમાં આ વાહન છોડાવવા માટે આવેલા હતા. એટલે આ બંને ઇસમો જે છે, રાવલ મિશ્રી જત અને અમીન સિદ્દીક જત, એ બંનેની ઉપર ખોટા આ રીતે ફોર્જરીવાળા ડોક્યુમેન્ટ્સ રજૂ કરવા બદલનો ગુનો દાખલ કરવામાં આવેલો છે. જી, ચોક્કસ આ બધી જ દિશામાં તપાસ કરવામાં આવશે કે આ લોકોએ કેવી રીતે આ ડોક્યુમેન્ટ બનાવ્યા, કોણે સહી કરી છે, સિક્કા ક્યાંથી મેળવ્યા, પોલીસ સ્ટેશનના સિક્કા એમણે ક્યાંથી મેળવ્યા એ પણ તપાસ કરવામાં આવશે અને કોણ કોણ આમાં સંડોવાયેલા છે, જો કોઈ ગવર્મેન્ટ અધિકારી કર્મચારી સંડોવાયેલા હશે, કોઈ એજન્ટ સંડોવાયેલા હશે, કોઈ પણ વ્યક્તિ જેટલા પણ આમાં સંડોવાયેલા હશે એ બધાની ઝીણવટભરી તપાસ થશે અને દરેકની વિરુદ્ધ જરૂર પ્રમાણેની કાર્યવાહી કરવામાં આવશે. હાલ પૂરતું તો અત્યારે ગુનો દાખલ કરવામાં આવેલો છે. આરોપીને અટક કરીને એમની ઝીણવટભરી પૂછપરછ કરીને આ તમામ પાસાઓમાં ઝીણવટભરી તપાસ કરવામાં આવશે. તમામ પાસાઓને આવરી લઈને એ તપાસ આદરવામાં આવશે. ચોક્કસ જે પ્રમાણે આપણે જોયું કે માઇનોરને ગાડી ચલાવવા ના આપવી જોઈએ, પછી જે ડાર્ક ગ્લાસ હતા તો એનો પણ આરટીઓનો નિયમ છે, આગળ પાછળ નંબર પ્લેટ વ્યવસ્થિત હોવી જોઈએ અને એ પણ જે સરકારી ધારાધોરણ પ્રમાણેની છે એ પ્રમાણેની હોવી જોઈએ. એ સિવાય જો આ રીતે કોઈ પણ ટ્રાફિક રિલેટેડ મેમો આપવામાં આવ્યો હોય તો એને પ્રોપર જાતે જઈને, પ્રોપર જગ્યાએ જઈને, કોઈ પણ એજન્ટની મદદ લીધા વગર જાતે આ દંડ ભરવો જોઈએ. કારણ કે અત્યારે ઓનલાઈન મેમો ભરવાના પણ અમુક ફ્રોડ થાય છે, તો એનું પણ વેરિફિકેશન કરવું જોઈએ, જેથી સાયબર ફ્રોડનો પણ કોઈ ભોગ ના બને.
ભુજનો કૃષ્ણજી પુલ છેલ્લા 3 વર્ષથી બંધ પડ્યો છે. તંત્રની નિષ્ક્રિયતાથી જનતા પરેશાન થઈ રહી છે. ભુજ શહેરના હૃદય સ્થાને આવેલો કૃષ્ણજી પુલ છેલ્લા 3 વર્ષથી તંત્રની બેદરકારીના કારણે લોકો માટે માથાનો દુખાવો બની ગયો છે. મોરબી ઝૂલતા પુલ દુર્ઘટના બાદ ગુજરાતમાં અનેક પુલો બંધ કરી દેવામાં આવ્યા હતા, જેમાં એક પુલ આ છે જે ભુજના હમીરસર તળાવના આવ ઉપર આવેલો છે. હવે 3 વર્ષથી બંધ આ મહત્વનો પુલ જર્જરિત હાલતમાં પહોંચતા એક સાઈડ સંપૂર્ણ રીતે બંધ કરી દેવામાં આવી છે. પરિણામે રસ્તાને વનવે કરી દેવામાં આવતા રોજબરોજ અહીંથી પસાર થનાર વાહન ચાલકો અને નાગરિકોને ભારે હાલાકી સહન કરી રહ્યા છે.
પુલ બંધ થયા બાદ શહેરના ટ્રાફિક પર તેની ગંભીર અસર પડી છે. એક તરફથી વાહનો આવજાવ કરી શકે તે કારણે વારંવાર ટ્રાફિક જામ, અકસ્માતના ભય અને સમયનો વ્યર્થ સાથે ખર્ચ લોકોની રોજિંદી મુશ્કેલી બની ગઈ છે. મહત્વની બાબત એ છે કે હાલ હમીરસર તળાવના આવમાં પાણીનું પ્રમાણ પણ ઓછું છે, જેથી જો સમયસર કામગીરી શરૂ કરવામાં આવે તો ચોમાસા પહેલા પુલનું નિર્માણ શક્ય બની શકે તેવું નાગરિકો માને છે. આ મુદ્દે ભુજના જાગૃત નાગરિકો તેમજ વિવિધ સંસ્થાઓ દ્વારા અનેક વખત નગરપાલિકામાં રજૂઆતો કરવામાં આવી છે, છતાં આજ દિન સુધી કોઈ નક્કર નિર્ણય લેવાયો નથી. માત્ર પુલના નકશા બને છે, ટેન્ડર બહાર પાડવામાં આવે છે, પરંતુ કોઈ કોન્ટ્રાક્ટર કામ હાથમાં લેતું નથી અને સ્થિતિ જેવી છે તેવી જ રહી છે. કૃષ્ણાજી પુલ ક્યારે બનશે તે અંગે ભુજ નગરપાલિકાના in charge chief officer doctor Anil Jadav સાથે વાત કરવામાં આવી હતી. તેમણે જણાવ્યું કે પુલ માટે નકશો અને ટેન્ડર તૈયાર કરીને બહાર પાડવામાં આવ્યા હતા. એક કોન્ટ્રાક્ટરે શરૂઆતમાં રસ લીધો હતો, પરંતુ તેણે કામ હાથમાં લીધું ન હતું. બીજી વાર ટેન્ડર પ્રક્રિયા બહાર પાડવામાં આવેલા ટેન્ડરમાં પણ કોઈએ રસ દાખવ્યો ન હતો. ત્રીજી વાર એક કોન્ટ્રાક્ટરે રસ લીધો, પરંતુ જરૂરી ક્વોલિફિકેશન ન હોવાને કારણે તેને કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો ન હતો. ડોક્ટર અનિલ જાદવે વધુમાં જણાવ્યું કે હવે ફરી એકવાર ટૂંક સમયમાં નવું ટેન્ડર બહાર પાડવામાં આવશે અને આ વખતે કૃષ્ણાજી પુલનું કામ ચોક્કસ શરૂ કરીને પૂર્ણ કરવામાં આવશે એવી ખાતરી ભુજની જનતાને આપવામાં આવે છે. પુલનો એક ભાગ બંધ રહેતા લોકો મુશ્કેલી ભોગવી રહ્યા છે અને આ બાબતે અનેક રજૂઆતો મળી છે, જેના આધારે ટૂંક સમયમાં અંતિમ નિર્ણય લેવામાં આવશે.
જે તે સમયે આપત્તિ સમયે આ બંધ કરવામાં આવ્યું હતું. એના બાદ જે તે સમયે કોર્ટ મેટર થઈ હોવાથી કામ બંધ થયું હતું. હમણાં જે નવા આપણા જે કૃષ્ણાજી પુલ છે એના નવીનીકરણ માટે આપણને ટીએસ કમિટી સપ્ટેમ્બરમાં મળી. આપણે ઓક્ટોબરમાં ટેન્ડર કર્યું પણ કોઈ આવ્યું નહીં. નવેમ્બરમાં આપણે એક ટેન્ડર કર્યું, એક વ્યક્તિ એમાં હાજર હતા પરંતુ ક્વોલિફાય નહોતા થયા. કૃષ્ણાજી પુલ એક તો ભુજની અસ્મિતા સાથે જોડાયેલું છે અને બીજું સેફટી સાથે પણ એનો સીધો સંબંધ છે, એટલે આપણે ક્રાઇટેરિયા શક્ય એટલા ઉચ્ચ કક્ષાના રાખ્યા છે કે ભવિષ્યમાં કોઈ તકલીફ ન પડે. ત્રીજું ટેન્ડર અત્યારે ઓનલાઈન છે. હોપફુલી આ મહિનાના અંતના ટેન્ડર ખુલશે અને કામ ચાલુ કરી.
વિકસિત ભારત રોજગાર અને આજીવિકા મિશનની ગેરંટી ગ્રામીણ યોજનાની માહિતી સંદર્ભે કચ્છ કમલમ ખાતે પત્રકાર પરિષદ યોજાઈ હતી. આ પ્રેસ કોન્ફરન્સમાં જિલ્લા ભારતીય જનતા પાર્ટી અધ્યક્ષ દેવજીભાઈ વરચંદ તેમજ સાંસદ વિનોદભાઈ ચાવડા સહિત પાર્ટીના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. પ્રેસ કોન્ફરન્સ દરમિયાન ગ્રામીણ વિસ્તારમાં રોજગાર સર્જન, આજીવિકા વિકાસ તથા સરકારની આ મહત્વાકાંક્ષી યોજનાના લાભો અંગે વિસ્તૃત માહિતી મીડિયાને આપવામાં આવી હતી. યોજનાના અમલથી ગ્રામીણ જનતાને આત્મનિર્ભર બનાવવા તથા વિકાસની મુખ્ય ધારામાં જોડવાના પ્રયાસો અંગે આગેવાનોએ પોતાની વાત રજૂ કરી હતી.
વિકસિત ભારત રોજગાર અને આજીવિકા મિશન ગ્રામીણ VBG Ramji અધિનિયમ 2025 અંતર્ગત આજે જે પ્રેસ વાર્તાનું આપણે આયોજન કર્યું છે અને એમાં વિશેષ રૂપે આપણે સૌ જાણી રહ્યા છીએ કે આ જે યોજના છે એ 2047માં આ દેશ વિકસિત બને અને જેનો સંકલ્પ આજે ગ્રામ્ય જીવન અને ગ્રામ્ય જીવનને સ્વરોજગારીના સંકલ્પ સાથે આ દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબે એમના નેતૃત્વમાં આ યોજનાનો પ્રારંભ થયો છે અને લોકો સુધી આ વિષય પહોંચે સ્વાભાવિક છે, પણ આ યોજનાની જે ગેરંટી છે એની અંદર ઘણા બધા સુધારા થયા છે. જેમ કે પહેલાં મનરેગામાં 100 દિવસની રોજગારીની વાત હતી, અહીંયા 125 દિવસ લોકોને રોજગારી મળશે. પહેલાં 15 દિવસે પેમેન્ટ હતું, અઠવાડિયે પેમેન્ટ મળશે. ગ્રામ્ય જીવનને ગામની અંદર આંગણવાડી હોય, શાળા હોય, હોસ્પિટલ હોય, ચેકડેમ હોય, ડેમ હોય, સ્વસહાય જૂથ ચાલતા હોય, ખેડૂતોલક્ષી યોજનાઓ હોય, આ બધી જ યોજનાઓનો ખૂબ મોટા પ્રમાણમાં સમાવેશ કરવામાં આવ્યો છે અને 50% સ્વતંત્રતા જે છે એ ગ્રામ પંચાયતને આપવામાં આવી છે, જેથી કરીને પોતે જ યોજનાઓ બનાવી શકે, યોજનાઓનો અમલ થઈ શકે અને ગ્રામ્ય જીવનને સાચા અર્થમાં જીવંત રાખવું, મજબૂત રાખવું, એના ઢાંચાને મજબૂત કરવો, જે આ યોજનાની અંદર ખૂબ જ મહત્ત્વના મુદ્દાઓ આપણને જોવા મળ્યા છે. અને આ દેશના વડાપ્રધાન શ્રી મોદી સાહેબની જે કલ્પના છે, એમનો સંકલ્પ છે વિકસિત ભારત 2047માં 100 વર્ષની ઉજવણી કરીએ ત્યારે બને. અને આ જે યોજના જે છે VBG Ramji અધિનિયમ 2025ના માધ્યમથી મને લાગે છે કે ખૂબ મોટો ફાયદો આવનાર સમયની અંદર ગ્રામ્ય જીવનને અને ભારતને અને લોકોને આવનાર સમયની અંદર થવાનો છે. હું દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબનો આભાર માનું છું કે 11 વર્ષની અંદર એમના નેતૃત્વમાં અનેક એવી યોજનાઓ છે. પ્રધાનમંત્રી અન્ન યોજના હોય, પ્રધાનમંત્રી આયુષ્માન કાર્ડની યોજના હોય, પ્રધાનમંત્રી સુકન્યા સમૃદ્ધિ યોજના હોય, પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ હોય, પ્રધાનમંત્રી મુદ્રા યોજના હોય, શૌચાલયની યોજના હોય, આવાસની યોજના હોય, આવી યોજનાઓના માધ્યમથી પણ આજે કરોડો લોકો આજે એનો લાભ લઈ રહ્યા છે. અને હવે જ્યારે આ એક વિકસિત ભારત રોજગાર અને આજીવિકા મિશન ગ્રામીણ યોજના અંતર્ગત જે છે કે ખૂબ લોકોને મોટો ફાયદો આવનાર સમયમાં થશે.
તાજેતરમાં જ કેન્દ્રની ભારતીય જનતા પાર્ટીની સરકારે આદરણીય શ્રી નરેન્દ્રભાઈના નેતૃત્વમાં જે વિકસિત ભારત રોજગાર આજીવિકા મિશન ગ્રામીણ જી રામજી જે આખી યોજના રજૂ કરી છે. મિત્રો, એ યોજના આપણે બધા જાણીએ છીએ કે ભાઈ ભારતનો આત્મા છે એ ગામડામાં વસેલો છે.
બાઈટ કોઈને આપવી નથી કોઈને.
આજે પણ 60% ઉપરની રોજગારી એ ગ્રામીણ ક્ષેત્રમાંથી થાય છે.
મેં ઉતારી કરતા કોઈને આપતો નથી બાઈટ.
એટલે જે નરેન્દ્રભાઈના નેતૃત્વમાં 2047માં ભારતને વિકસિત ભારતની વાત છે, તો સરકાર સુપેરે જાણે છે કે ભાઈ જે ગામડાઓનો વિકાસ છે, ગામડાઓમાં રોજગારી છે એ બરાબર લોકોને મળે અને સારી રીતે એ ગામડાઓનો વિકાસ થાય એટલા માટેની યોજનાઓ હોય છે. એ જ પ્રકારે મનરેગા યોજના જે તે વખતે મહાત્મા ગાંધીના નામે એ લાવવામાં આવી હતી, લોકોની રોજગારની ગેરંટી લઈને, એ યોજનાઓમાં સુધારા વધારા કરીને, કારણ કે કોઈ પણ યોજના છે એમાં સુધારા વધારા સમયાંતરે કરવા જ પડતા હોય છે. એ સરકારી યોજનાઓ હોય, એ આપણું પોતાનું જીવન હોય, કોઈમાં પણ સમયાંતરે મેં સુધારો ના કરાવતો એ નામશેષ થઈ જતી હોય તો જતો ખૂણામાં રહી જતું હોય છે. ત્યારે નરેન્દ્રભાઈએ એમાં સુધારા વધારા કરીને વિકસિત ભારત જી રામજી યોજના છે, એમાં જે પ્રકારે ગામડાના અર્થતંત્રને ધબકતું કરવા માટે ન માત્ર આ વર્ષો થયા, જે કોંગ્રેસમાં જે વર્ષો થયા આપણે બધાને ખબર છે, મનરેગા યોજના આવ્યા પછી એ મોટા ભાગે ગામડામાં, મને યાદ છે અમે ગામડાના છીએ એટલે એ માટી ઉપાડવાનું કામ હોય, મજૂરો અનસ્કિલ મજૂરો માટી ઉપાડે અને એને રોજગારી મળે, એના સિવાય બીજું કાંઈ જ નહીં. એ માટીના ઉપયોગ, એ પૈસા સરકારના જાય એનો કોઈ ઉપયોગ નહોતો. એટલે આ યોજના છે એમાં સરકારી પૈસાનો પૂરેપૂરો પાઈ પાઈનો ઉપયોગ છે અને એ પાઈ પાઈનો ઉપયોગ ગ્રામીણ વિકાસમાં છે, ગામડાઓના વિકાસ માટે છે મિત્રો. એટલે હવે જે કંઈ જે આ જીરામજી યોજના દ્વારા જે કંઈ જે યોજનાઓ બનવાની છે એ બનવાની છે, એ ગામડાના સામાન્ય મજૂરથી કરીને સ્કિલ એ ન માત્ર લોકોને રોજગારી મળશે પણ એક આખું સ્કિલનું ડેવલપમેન્ટ એ ઊભું એવું થશે કે એ ભવિષ્યમાં એ પોતે પણ ઉદ્યોગકાર બની શકે, પોતે પણ ગામમાં નાના મોટા રોજગારના કામો કરી શકે, એ પ્રકારની યોજના છે. અને એ પ્રકારની આમાં ટ્રેનિંગની વ્યવસ્થા છે કે જેમાં એ મજૂરોને પોતે એ કૌશલ્ય પ્રાપ્ત કરી શકે અને એના દ્વારા પોતાના પણ ધંધા રોજગાર ઊભા કરી શકે, એ પ્રકારનું એ પ્રાવધાન આ યોજનામાં છે. મિત્રો, કોંગ્રેસે જે પ્રકારનું અત્યારે મહાત્મા ગાંધીના નામે, એ હું તો કહું કોંગ્રેસને શરમ આવી જોઈએ કે આવી વાતો કરતા. મહાત્મા ગાંધીના નામે વર્ષો થયા એ જૂઠાણું ચલાવી અને મહાત્મા ગાંધીએ તો એમ કીધું હતું આઝાદી પછી કોંગ્રેસને વિખેરી નાખવી જોઈએ, પણ એ કામ ન કર્યું. અને જે પ્રકારે પ્રથમ વડાપ્રધાન જવાહરલાલ નહેરુ અને એની ટીમ જે આખું વિદેશી મોડલ ઉપર જે પોતે વિદેશમાં ભણેલા હતા અને એ અંગ્રેજીથી જે પોતે મોહિત થયેલા એવા લોકોએ જે આખી દેશની બાગડોર સંભાળી અને એને કારણે આપણે આઝાદી પછી જે પ્રકારે એ ગામડાનો વિકાસ થવો જોઈએ, ગામડામાં લોકોની સુખાકારીના કામો થવા જે ન થયા, એને કારણે જે ગામડાઓ પણ ભાંગ્યા.
ભુજ શહેરની વિવિધ કોલેજોમાં એનએસયુઆઈ દ્વારા ડ્રગ્સ મુક્ત કેમ્પસ અભિયાન અંતર્ગત જાગૃતિ કાર્યક્રમો યોજાયા હતા. કચ્છના યુવાધનને નશાના દૂષણથી બચાવવા અને શૈક્ષણિક સંકુલોને સુરક્ષિત બનાવવા માટે યોજાયેલા આ કાર્યક્રમોમાં વિદ્યાર્થીઓએ મોટી સંખ્યામાં ભાગ લીધો હતો. JB Thakkar Commerce College, Government Polytechnic Diploma College તથા સંસ્કાર કોલેજ ખાતે શપથવિધિ, સેમિનાર અને નારાબાજી દ્વારા નશાના શારીરિક તથા માનસિક નુકસાન અંગે માહિતગાર કરવામાં આવ્યા હતા. કાર્યક્રમ દરમિયાન એનએસયુઆઈના આગેવાનોએ જણાવ્યું હતું કે નશાના સોદાગરો સામે યુવાનો હવે જાગૃત બન્યા છે અને જો શૈક્ષણિક સંકુલોની આસપાસ નશાનું વેચાણ બંધ નહીં થાય તો આગામી સમયમાં ઉગ્ર આંદોલન કરવામાં આવશે.
ઋષિરાજસિંહ જાડેજા, પ્રમુખ, કચ્છ જિલ્લા એનએસયુઆઈ. ગુજરાત એનએસયુઆઈ દ્વારા સમગ્ર ગુજરાતમાં ડ્રગ્સ મુક્ત કેમ્પસ અભિયાનની શરૂઆત કરવામાં આવી છે. તેને અનુસંધાને આજરોજ કચ્છ જિલ્લા એનએસયુઆઈ દ્વારા પણ ડ્રગ્સ મુક્ત કેમ્પસ અભિયાનની શરૂઆત કરવામાં આવી. સૌપ્રથમ જેબી ઠક્કર કોમર્સ કોલેજમાં ડ્રગ્સ મુક્ત અભિયાનની શરૂઆત કરવામાં આવી, ત્યારબાદ ગવર્મેન્ટ પોલિટેકનિક ભુજ અને ત્યારબાદ સંસ્કાર કોલેજમાં વિદ્યાર્થીઓને શપથ લેવડાવવામાં આવ્યા કે નહીં તે કોઈ દિવસ નશો કરે અને નહીં કોઈને કરવા દે. એ આપને સૌ જાણીએ છીએ કે ગુજરાતમાં દારૂબંધી હોવા છતાં પણ ખુલ્લેઆમ દારૂ વેચાય છે, ખુલ્લેઆમ ડ્રગ્સ વેચાય છે અને તેનો ભોગ જોવા જઈએ તો ડાયરેક્ટ યુવાધન ઉપર પડી રહ્યો છે, યુવાધન બરબાદ થઈ રહ્યું છે. કોલેજ કરતા યુવાનો આમાં આવીને સંકળાઈ રહ્યા છે અને તેમને બરબાદ કરી રહ્યા છે અને નશાની લતમાં ધકેલાઈ રહ્યા છે. તેથી ગુજરાત એનએસયુઆઈ દ્વારા સમગ્ર ગુજરાતમાં નશા મુક્તિ અભિયાન શરૂ કરવામાં આવ્યું છે, ડ્રગ્સ મુક્ત કેમ્પસ અભિયાન શરૂ કરવામાં આવ્યું છે. તેના અનુસંધાને આજરોજ કચ્છ જિલ્લા એનએસયુઆઈમાં પણ કચ્છ જિલ્લા એનએસયુઆઈ દ્વારા પણ નશા મુક્તિ અભિયાનની શરૂઆત કરવામાં આવી અને આવનારા દિવસોમાં પણ કચ્છની વિવિધ કેમ્પસોમાં જઈ નશા મુક્તિ અભિયાનની શરૂઆત કરશે અને વિદ્યાર્થીઓને જાગૃતતા ફેલાવવામાં આવશે. આજરોજ 3 કોલેજનો સમાવેશ કરવામાં આવ્યો. આવનારા દિવસોમાં કચ્છની તમામ કેમ્પસોમાં જઈ એ એનએસયુઆઈ દ્વારા નશા મુક્તિ અભિયાન માટે જાગૃતતા લાવવામાં આવશે અને વિદ્યાર્થીઓને શપથ લેવડાવવામાં આવશે કે તે નહીં કોઈ દિવસે નશો કરે અને નહીં કોઈને કરવા દે.
Entrepreneurship Development Institute of India EDII Ahmedabad દ્વારા માંડવી ખાતે રેઝિન આર્ટની 26 દિવસીય નિઃશુલ્ક તાલીમ સફળતાપૂર્વક પૂર્ણ કરનાર 60 બહેનોને સર્ટિફિકેટ વિતરણનો કાર્યક્રમ 6 જાન્યુઆરી મંગળવારે માંડવી સેવા મંડળના પરિસરમાં યોજાયો હતો. કાર્યક્રમમાં સેવા મંડળના પ્રમુખ અશોકભાઈ શાહના અધ્યક્ષસ્થાને દીપ પ્રગટાવી કાર્યક્રમનો આરંભ કરવામાં આવ્યો હતો. અતિથિ વિશેષ તરીકે રાષ્ટ્રપતિ એવોર્ડ વિજેતા દિનેશભાઈ શાહ, ટાટા સ્કિલ ડેવલપમેન્ટ મુન્દ્રાના પ્રિન્સિપાલ અલ્પેશભાઈ પટેલ, પૂર્વ ડેપ્યુટી કલેક્ટર દમયંતીબેન બારોટ, પૂર્વ નગર અધ્યક્ષા સુજાતાબેન ભાયાણી, માંડવી લોહાણા મહિલા મંડળના પ્રમુખ જયાબેન શાંતિલાલભાઈ ગણાત્રા તથા જિલ્લા કેળવણી નિરીક્ષક મોસમીબેન જોશી ઉપસ્થિત રહ્યા હતા. ઈડીઆઈઆઈના પ્રોજેક્ટ કોઓર્ડિનેટર દેવાંગભાઈ સોમપુરાએ સંસ્થાની પ્રવૃત્તિઓ અંગે વિગતવાર માહિતી આપી હતી. અતિથિઓએ 60 બહેનોને રોજગારલક્ષી રેઝિન આર્ટની તાલીમ નિઃશુલ્ક આપવાના પ્રયાસને અભિનંદન પાઠવ્યા હતા. ટાટા સ્કિલ ડેવલપમેન્ટ મુન્દ્રાની પ્રવૃત્તિઓ અંગે અલ્પેશભાઈ પટેલે માહિતી આપી હતી. તાલીમ વર્ગના સંચાલિકા કલ્પનાબેન રાજેન્દ્રભાઈ પરમારે જણાવ્યું હતું કે ભૂમિબેન દુબલ મુંબઈ દ્વારા બહેનોને 26 દિવસ સુધી વ્યાવસાયિક રીતે તાલીમ આપવામાં આવી. કાર્યક્રમનું સંચાલન શ્રીમતી ઉર્વીબેન જયકુમાર મહેતાએ કર્યું હતું, જ્યારે દેવાંગભાઈ સોમપુરાએ આભાર વિધિ કરી હતી. આ પ્રસંગે મંચસ્થ મહેમાનોના હસ્તે 60 બહેનોને સર્ટિફિકેટ એનાયત કરવામાં આવ્યા હતા, તેમજ વર્ગ સંચાલિકા કલ્પનાબેન પરમારનું શાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું હતું.
શીખ્યા પછી, રેઝિન આર્ટ શીખ્યા પછી કે નેલ આર્ટ શીખ્યા પછી એ આત્મનિર્ભર બનશે, પોતાના પગે ઊભા રહી શકે. આજે પરિસ્થિતિ પગે ઊભાનો છે. માત્ર એવું નથી પુરુષ કમાય અને મહિલા રસોઈ બનાવે, એવું નથી. મહિલાઓ એ ઘણી આગળ નીકળી ગઈ છે. આપણી મહિલાઓ તમે જોવો છો, બધા નોકરી કરતા છે, કોઈ નોકરી ચાલુ છે, પણ ટૂંકમાં આત્મનિર્ભર માટેનું ખૂબ સારું કામ ચાલે છે અને આત્મનિર્ભર માટે આપણે બધા સહિયારા પ્રયાસો કરી અને વધુને વધુ મહિલાઓને આત્મનિર્ભર કરીએ. આત્મનિર્ભર કરવા માટે અમે સિલાઈ મશીન પણ આપીએ છીએ. ઘણી બધી મહિલાઓને માનવીની વાત કહું તો અમે છેલ્લા 8 મહિનામાં 210 સિલાઈ મશીન પણ આપી ચૂક્યા છીએ. 4 દિવસ પહેલા ભુજમાં પણ 11 સિલાઈ મશીન આપ્યા. એટલે ટૂંકમાં રૂપિયા જોઈએ એટલા મળે છે, માત્ર મોબાઈલમાં મેસેજ આપીએ ને રૂપિયા આવી જાય. એટલે આપણે બધા સાથે રહી અને મહિલાઓને આત્મનિર્ભર કરવા માટે ખૂબ સારું કામ કરીએ અને મહિલાઓ ગામનું ગૌરવ વધારે, પોતાના સમાજનું ગૌરવ વધારે, પોતાના ઘરનું ગૌરવ વધારે અને વધુને વધુ વિકાસ કરે અને આત્મનિર્ભર બને અને આત્મનિર્ભર બીજાને બનાવે એવી શુભેચ્છા પાઠવી વિરમું છું. અસ્તુ.
બંને જણા જો કામ કરે તો ઘર સરખી રીતે વ્યવસ્થિત ચાલી શકે અને એ કરવું ખૂબ જરૂરી છે. અને આત્મનિર્ભરતા હોવી ખાસ જરૂરી છે કે જેનાથી આપણે બહેનો સ્વમાનભેર આપણે જીવી શકીએ. તો એ બાબતમાં પણ ખાસ હું આ બંને અભિનંદન આપું છું. કલ્પનાબેન અમારા NULM દ્વારા પણ ઘણા બધા વર્ગો જે છે એ વર્ગો ચલાવે છે. સરકારી યોજનાઓ છે મહિલા કલ્યાણલક્ષી, એને લગતા પણ ઘણા વર્ગો ચલાવે છે. અને આ રીતે હમણાં જ હું જોતી હતી આવી ત્યારે કે આ આની પહેલા પાંચમી તાલીમ છે, તમારામાંથી કદાચ કોઈ પહેલા તાલીમ લીધી પણ હશે. તો અહીંયા જે આ બધું આ સિલાઈ છે એ સ્ટીચના વર્ગો પણ હતા. હમણાં કલ્પનાબેને વાત કરી રેઝિન આર્ટના વર્ગો. હવે ભવિષ્યમાં એનાથી પણ આગળ હમણાં બધી વાત થઈ એ પ્રમાણે ઘણી બધી તાલીમ બહેનોને આપી શકાય એવી છે. તો આવું એક બહેનોને તાલીમ આપીને પગભર બનાવવા માટેનો સુંદર પ્રયાસ કરો એ બદલ સંસ્થા EDII સંસ્થા એનો પણ હું ખૂબ ખૂબ અત્રેથી આભાર માનું છું કે અમારા માંડવીમાં આ બહેનો છે એ બહુ હોશિયાર છે. બધી બહેનો, એ લોકોને કંઈક કરવું છે પણ એને પ્લેટફોર્મ જોઈએ છે અને તમે એક સુંદર મજાનું પ્લેટફોર્મ પૂરું પાડ્યું છે એ બદલ ફરીથી જેને ધન્યવાદ આપે એટલા ઓછા છે. અને બહેનોને પણ ખાસ આટલી બધી મોટી સંખ્યામાં આ બહેનો જ્યારે જોડાયા છે, આમાં ઘણા બહેનો કામ કરે, ઓળખું છું ઘણા બહેનોના આમાંથી કે ઘણા બહેનો પોતે આર્થિક રીતે પગભર છે ને પોતે કાર્ય કરે છે. હજી પણ આનાથી વિશેષ તાલીમ મેળવી અને તમે કંઈક કાર્ય કરો અને સમાજ ઉપયોગી પણ કાર્ય કરતા થાઓ, સેવા તમે શીખી ગયા પછી બીજાને પણ શીખવાડો. એવી રીતે ભલે આપણે ટોકન ચાર્જમાં શીખવાડીએ પણ એવી રીતે આપણે બીજાને પણ પગભર બનાવીએ એ માટે આપણે પ્રયત્ન કરીએ ખાસ. મને આજે અહીંયા બોલાવી અને મને બોલવાની તક આપી આ બહેનો સામે એ બદલ હું આયોજકોનો ખૂબ ખૂબ આભાર માનું છું. અસ્તુ, ભારત માતા કી જય.
મહિલાઓને ખૂબ આભાર માનું છું. તમામ મહિલા મિત્રો, સાહેબ સાથે વાતમાં બે વર્ડ પકડ્યા. એક તો હતું આત્મનિર્ભર અને એક હતું મહિલા સશક્તિકરણ, જે આજે આપણા પ્રધાનમંત્રી સાહેબ પણ જે ફોકસ કરી રહ્યા છે અને આજે દરેક સંસ્થાનો ફોકસ છે. અને આજે યંગ બ્લડ જે કહેવાય ને, જેન્ઝીસ યંગ બ્લડ, તો મતલબમાં આજે માર્કેટમાં તો એ ઘણી બધી જગ્યાએ આ રિક્વાયરમેન્ટ આવે જ છે અને જેમ જેમ તમે નવી સ્કિલ્સ અને કળા શીખશો તો એ ડેફિનેટલી તમારા ફ્યુચરમાં કામ આવશે. એક નાની સ્ટોરી કહેવા માંગુ છું કે એક નદી વહેતી હોય છે, તેમાંથી તમે કેટલું પાણી લઈ શકો? એક નદી જતી હોય, તેમાંથી વહેતી નદીમાંથી તમે કેટલું પાણી લઈ શકો? કેટલું લઈ શકો? કોઈ જવાબ આપશે મને? થોડુંક. કોઈ ખોબો ભરી લાવશે, કોઈ શું કહેવાય આપણે ઘડો ભરી લાવશે, કોઈ થોડું સ્માર્ટ હશે તો મોટર લઈને જશે. સાચી વાત છે ને? એટલે નોલેજ પણ એવું છે કે તમે જે તે ક્લાસ જ્યારે ચાલે ને તો એ ક્લાસ તમારે નદી જેવું સમજવાનું અને એમાંથી તમે જેટલું નોલેજ લઈ શકો ને એટલું લેવાની કોશિશ કરવાનું. શક્ય એટલા પ્રશ્નો પૂછવાના, 5 5 પ્રશ્નો પૂછશો તો તમને એના જવાબ મળશે. પછી એકવાર તાલીમ થઈ જશે પછી તમને કોઈ કલ્પનાબેન વારે વારે તમને નહીં રિસ્પોન્સ આપશે, પણ એમનો બીજા કંઈક એન્ગેજમેન્ટ પણ હશે. તો જ્યારે તાલીમ ચાલે ત્યારે તમે આજની કોઈ પણ ટ્રેનિંગ હોય, પ્રશ્નો પૂછો અને શક્ય હોય એટલું નોલેજ ગેઇન કરો, બરોબર છે? અને સ્પેસિફિકલી જે ક્લાસીસ થઈ રહ્યા છે અને જે આગળ જઈને જે મહિલાઓ પગભર થવાના છે, અને હું આશા રાખું છું કે એનું સસ્ટેનેબલ મોડેલમાં જાય. ફ્યુચરિસ્ટિક છે કે આપણે તાલીમ લેવી, મેમે પણ કીધું કે તાલીમ લેવું ઇમ્પોર્ટન્ટ નથી, તાલીમ લીધા પછી એનું એક્શન પોઈન્ટ હોવા જોઈએ. રિસોર્સિસ ક્યાંથી આવશે, મને બિઝનેસ ક્યાંથી મળશે, તો એના માટે તમે દરેક અલગ અલગ પ્રકારના કનેક્શન બિલ્ડ કરો અને ડેફિનેટલી માર્કેટ બહુ મોટું છે. આજે સોશિયલ મીડિયાનો એવો જમાનો છે કે નાનું તમે રીલ બનાવીને મૂકશો ને તો તમે ઓનલાઈન ઓર્ડર ક્યાંથી આવશે? કોરોનાએ બધું શીખવાડી દીધું છે. આજે સોશિયલ મીડિયાનો ભરપૂર યુટિલાઇઝ કરી અને પોતાને પગભર તમે આરામથી કરી શકો છો, right? Thank you so much.